જો બેટે, હવે હું શું કહું છું કે બાને તારે ઘરે લઈ જવા પડે.
કો બા. ઘરે લઈ જાવ.
જો ઘરે લઈ જાતે જાતે વખમ કાઠું છે. એટલે હાસવવું પડશે.
કાઠું તો છે જ. શું કોક ભુવાન લાવશે, શું વળજ્યું છે શું નહીં વળજ્યું, ભુવો કહે.
એ તો ભૂવો કહે બધું.
હા, આપણે ઘેર લઈ જાઓ.
પણ ઓમાં કેવી વાત છે ખબર છે?
હા,
હવે બરોબર તારા બાના અંદર માહોલ જમણો જ છે.
હા, જોવાનો છે બા તો કેટલા એ જોજે બા મોય નેટ નેટ કેતો તો ઓવે શું શું બા શાંતિ રાખો, ઘેર લઈ જવા દેડો.
હા, જો હું તને કહેતો કે નતો કહેતો, તારો તો સાલું શું ના શું શું ના શું તારો સાલું. તો બેટા હવે ટેન્શન નથી લે, હોમ તો ડો હંગાત છે.
હા,
દુનિયા ફરી જાય તો તારા બાને ઘરે તો લઈ જ જાહે.
સારું હતું, હેડો બા.
સાપ યાર
ઓય બા બા
રાવળે
હેડો, હવળે હવળે હેડજો,
પકડજો હો બેટા, બાકી મેં તને શું કીધું ખબર છે ને?
પકડી દો બા. ઓવે
હવે આપણે હોળામ તો આવી ગયા છે, પણ એ રેતું જોવો પડીએ કે તમારે પાછો?
જો પડે ની તો
કેમ કે પેલે રેતું જોવા ગયા તો એ તો સારો નતો, પણ આપણે તાબુ ભરાય છે, રેતું તો સારો જોશે.
ખાનો જો છે તો નહીં આનો
તો હેડો ઓયથી જોઈને જ.
ન્યાનો
અને ટર્બો હાથો મગાવ્યો તો બનાવમાંથી પાછો તમે
ટર્બો તો ન્યા છે તે કાઠો વાસણ હોય.
કેમ કરશો? હેડો, પણ ઓય જોતા જ લગતું પડે છે જી.
હવે બાને આપણે ઘેર લઈ જાઓ તો કોક આવ્યો તો મેળાવો, કેમ કે બા ઝાલા રહેતા નથી.
તને બેટા એક વાત કહું તાર, તું ઘરે લઈ જવાની વાત કરે છે તો ઘરે ચમચમ લઈ જાય બાનું અહીંથી?
હા હા, રિક્ષા કરો.
રિક્ષા કરા, હાચી વાત છે તારી,
હા,
હવે આપણે ઓય રેતું આ હોળો આવ્યો છે, ઓય ના હોય તો રેતું જોતા આવે.
પણ રિક્ષા મોંથી લઈ જવાની મુશ્કેલી છે. હવે આટલે તો કોઈ ગોઠતા જ નહીં, ઈશરી જ લઈ જવાના બાને.
આ જો કે આ ક્યાં છે?
એટલે મારા બેટા પેલા બે જણા આવી રહ્યા છે, બોલાવશે.
આ ક્યાં છે જોતા હો ને તો.
એટલે ઓય આવજો.
ઓય આવો, ઓય આવો, ઓય મહેમાન, ઓમ આવો.
હા,
હા, આ તો
મહેમાન આયા છે એટલે મેળ પડશે.
તાર જુઓ પાછું તમારી ડોશી ફૂલ નહીં પૈસા લે તારી વાગશે તો.
હવે
આ તો એ આવડા ને આવડા પતરા છે હોય તો.
શું હતું કો ભાઈ?
જો છે.
આવો મહેમાન, ચમ છો?
આ મારા બા ઘેર લઈ જવા.
ઓય શાંતિ છે ને?
આવો
આવો, કેમ છો?
શું હતું કો?
જો હવે મહેમાન
અમે ઓય હોળા રેતું જોવા આયા હતા.
એ હું તો નથી. મહેમાન
અહીંયા શું શું યાર?
આવતા રહો, આવતા રહો, આવતા રહો, આ તો વાંધો નહીં આવે.
આહા, બરોબર મેળ આયો છે. મહેમાન ઓમ આવો.
હા,
મહેમાન, મહેમાન,
વાત કહું, એ વાત કહું હોભળો, આ તો કોઈ કોક વળગ્યું છે શું છે કોઈ ખબર નહીં પડતી. આ તો બહારના માણસ અચાનક આપણે ના જતું રેવરાય અને આપણે છે બહારના પાછા.
આ તો મારો બેટો અમને પમાવ તરત.
અલ્યા આવતા રહો, આવતા રહો, મારા બા છે, ઓય આવો.
મહેમાન ઓમ આવો, હમણાં આવો મહેમાન, બેહો.
શું છે અમને કહેજો, અમને બીક લાગે છે.
હા મહેમાન, તમે બેહો, મહેમાન બેહો.
કશું નહીં, અમારે ઘેર લઈ જવા છે.
અમે
મહેમાન
મદદ કરાવો.
બેસતો નહીં, બેસતો નહીં, કોઈ ખાતું કહો શું છે?
મહેમાન જો મહેમાન, તમને વાત કહું હું. મહેમાન, પણ તમે બીવો ન, તમે પેલા વાત તો વાપરો મારી.
હા, પણ
અલ્યા દોડશો મત, તમે શું લ્યા દોડો છો?
જુઓ, અમારે આર્યા ફરવા આવ્યા હતા વળા, એટલે કોક સમજી ગયા
હોય
બા શાંતિ રાખો,
છે,
હા
બાને મારવા પડશે હવે.
એટલે ભજન કરે છે બધા કોને, એટલે હું એને લઈ જવા છે ઘરે.
હોય
હવે અમારે તમારી જોવે છે મદદ.
મદદ તો કરે, પણ અમે હવે તમને ઓળખતા નહીં ને આ કાકાને શું શું છે ને અમને ખબર નહીં પાછી.
આ કાકો સમજી ગયા છે, વળામાં આયા ને
જાની પાસે
હોય એટલે હવે હોય ચો લઈ જવાના છે?
એટલે સમજી ગયા, એટલે હવે અમારે લઈ જવા છે ઘરે. અને તમે ઘરે હશે, અમારે લઈ જવા માટે મદદ કરો.
હા સારું કરે લ્યો હળો, તો શું કરે અમે કહો હળો.
તમે ખાલી પકડાવો અને આગળથી અમે રિક્ષા કરે છે, એટલે રિક્ષામાં તમે તાર બેહારો અમારે
સારું લ્યો પકડા હળો. હા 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 લ્યો
યાદો
અને મેળવા આવો અમારા આજે ખાલી.
સારું સારું હળો.
હો
માર બાને આવું બધું શું થઈ ગયું?
જો બેટા, ટેન્શન નથી.
માર બાને આવું શું થઈ ગયું?
ના, મહેમાનને વગાડ્યું.
ન્યા ન્યા જઈ
બા પરુણાસી પરુણાસી, થોડી શાંતિ રાખો બા.
અને
હા ઘર, હા ઘર, ઘરે ઘરે જો.
આહા, બરોબર કર્યા છે હવે.
એ કાકા બા ઘરે જાવું હેડો, બંધ થઈ જાડો, ઘરે જવાનું છે બહાડો, આપણે ઘેર જશે.
આ તો તારું ઘર વાયરામ છે, તારું ઘર હાર્યું.
મને બેટા વાત કહો,
હા
એને સમચારો તને ખબર છે કોઈ?
હોવે,
ચારની ખબર છે તને?
કાલની જ ખબર પડી છે.
કાલની જ ખબર પડી છે એમ?
હોવે હોવે,
આહા,
એ બધી વાતો તમે ઘેર જઈને કરજો અને લેબડે ચોક બોચીને ગમે છે આ ઝાલ્યા રહેતા નહીં, છૂટી જાય ને તો આપણે બધા નહીં નાખશી.
હવે મહેમાન, મહેમાન હું તમને શું કહું, મહેમાન હોભળો.
હા હા
જુઓ, આર્યા છે ને ઓયન બા છે, આ એનો છોકરો છે, બરાબર? અને હું એને ભાઈ છું, એટલે આર્યા રહ્યા ને ઘણી વાર આવું નાટક કરશે, તમે ખાલી સહન કરો 2 મિનિટ હો.
હા હા
ખાલી રિક્ષા વધી આવો ખાલી એક વખત.
અમે તો સવાલ કરશે પણ વન નહીં હોય.
હો હેડો બા, બા શાંતિ રાખો.
હેલો હેલો કી
એ ઉપર લે, ઉપર લે, ઉપર લે.
હા આયા તાર રેતુ જવાન છે, અમારો આજ દાડો ઉઠ્યો છે.
બા શું છે?
બીડી બીડી નહીં પીતા અમે.
બેહો બા, બેહો બેહો બેહો.
બરાબર બરાબર.
એ બા બેહો બેહો બા બેહો.
બીડી આલો ને, બીજી આલો, બીજી
બીડી આલુ બા, તાર બીડી પીવી છે?
પકડો પકડો હમણાં પકડો. ઓય
બીડી આલુ બા, બેહો. હમતા બા, તો બીડી હતી?
બીજી આલો, બીજી.
બીડી પીવી છે
હોવે.
બેટા? એક વાત કહું તને મહેમાન, તમે
હા
હા બોલો.
2 મિનિટ પકડો ને.
હા અમે પકડી જશે, તમે જે કરવું એ કરો લ્યો.
આમ આવજે બેટા.
હા, હું આવું.
અમે હાલ ભાઈ
આજ હગા હગા કોણ મને આવી હગા શું કોમ ના?
જો તને શું કહું છું, આ બીડી ચમ માજી તને કોઈ ખબર પડી?
હા હા, એ મને થોડો ડાઉન લાગે છે.
ડાઉન લાગ્યો ને એવું એમ?
હોવે, ડાઉન લાગે છે. હોવે,
હું તો સમજી જ ગયો કે ચમ બીડી માજી છે.
આ કોકની રિક્ષા પડી છે તો રિક્ષા નાખી ઘેર લઈ જરા.
હા, પણ એ બેટા તને રિક્ષા આવડે છે એમ?
આવડે જ છે ને મને રિક્ષા. હા, હું તો પેલા આપતો હતો.
તો આ તો શું ટેન્શન છે, હવે તો રિક્ષામાં જ લઈ જા બાને.
હે, એટલે આ રિક્ષામાં લઈ જરા, બરાબર?
હા, રિક્ષામાં લઈ.
હા, ઢબુ લખેલું છે, ગમે એની હોય આપણે લઈને જતા.
એવું એમ?
હો, હવે બીડી હળગીને આલો માર બાન.
ન્યા
હમતા બા, બીડી આલો.
એ દુઆ. અલ્યા પકડો પકડો.
બા બા બા, આવું શું કરો છો?
અલા
હું તમારો છોકરો નથી?
અલ્યા હગા પકડો કે ચમ છેટા છેટા રહો છો આમ?
એટલે આ મહેમાન હોય ને શું છે, બીડી પીવી છે,
હા, બીડી
હગૈયા છે.
બીડી આલવી જ પડવે છે.
પાવો, બીડી પાવો, ના કે ઘેર લઈ જઈને બોધો કો કરો.
હોવે.
અને બી પણ કે વગે બોધા વાખરા ના હોય ચોક.
હા મહેમાન એવું જ કરું એવો શું.
એમ બોધો તો ખારું.
તમે પકડજો.
બા લ્યો બીડી લાવો.
હગા આવો.
લાવજી. હળજી હળજે બાપજો.
હું શું કહું, આપણે ઓય રેતું જોવા આવ્યા, પણ આ હગા આપણે હાથા નહીં રહેવા જે ટોટીઓ કે કાં તો પકડી ન ખાશી તાર ચેડ મેં હવે શું કરવું છે?
બા બા શાંતિ રાખો.
ફસણા છે.
અરે ના જાવ.
એ મહેમાન લે આવો કે આવો.
આ
બા ઊંધી છે.
તે તો બીડી પીવે છે આ ડોહો.
એ બા ઊંધી છે.
ઊંધો લાલ એ બાન્યો છો.
લે હડો.
તું ઉભો રહે છે બેટા, એમ બાને મોને આજ તો હેરાન હેરાન થઈ ગયો આટલા દાણા
હું રિક્ષા ચાલુ કરું, હું રિક્ષા ચાલુ,
એ એ એ એ હગા હગા એમ, એ હગા ઉભા રહો, ઉભા રહો.
હું રિક્ષા ચાલુ કરું. હમતા બા, હમતા બા,
એમ મરવરાય ને અને ઓન ઘેર લઈ જાઓ ને કોક કરો.
હું રિક્ષા ચાલુ કરું, તમે
એટલે
એમને ના મર.
પકડો.
મહેમાન હું તો હેરાન હેરાન થઈ ગયો છું.
તમે પકડો, હું રિક્ષા ચાલુ કરું.
ન્યા પાકનો
આ રિક્ષામાં તઈ બેહારો માર બાન
લ્યો હેડો તાર.
હા
નીચે બેન
અને ઘેર લઈ જાઓ.
રિક્ષામાં આ છે.
બા હવળે હવળે, બા હવળે હવળે,
બા હવે હવે બા હવે હવે.
હવે અલા
હવળે હવળે, એ બા બા હવળે હવળે.
અને ન્યા ચલા કે માય
ઓય મોય મોય ઓય ઓય
હા એમ
એ બેટા
આ એમ
બેટા તું રિક્ષા ચાલુ કરજે, તો રિક્ષા ચાલુ કર.
હું કરું, હું કરું.
એ મહેમાન તમે પેલી બાજુ આવો મહેમાન.
બા હું કરું, રિક્ષા ચાલુ કરું.
કોઈ મોય બિહાર હગાર.
બેહારો હરખા બેહારો. એ બેહારા, એ બે જાજુ બધા હટું.
મહેમાન બેસી જાજો યાર, મહેમાન અમારે આવવું પડશે. હવે હવે આવવું પડશે.
હવે આવવું પડશે, એટલે આવવું પડશે. જઈ દો.
લે હવે હા હા તમે એવું એમ
હવે ઘર આવી ગયું, આપણું જ છે આજુ. ઓય લઈ જવાના છે બાર, એટલે ઓય પકડીને હવળે હવળે ઉતારો.
ચાલે
એવું એમ જવા
હું ચાલ.
હગા હવળે ઉતારો, માર બા સી પાછો.
એ હા હા, તમારા હગા તો અમારા હગા છે.
ઓય હા એમ બા ઘર આવ્યું, આપણું ઘર આવ્યું. આ મેલો, આ મેલો. હા એમ
હા બેટા હવે પકડ્યા જ છે બરી ભાઈ મેં તો.
બા હવળે હવળે હેડજો. આ કોકના વાગી હવળે હવળે હેડજો. નફો આપણો છે આર્યો.
એ કાકા
હા હવે બેટા ઘરે ક્યાં છે?
બા, એ બા તમને કહું છું, બા ડાયરેક્ટ પેલા લેબડે આપણે લઈ જાઓ, અહીંયા બોધો.
પેલો લેબડો રહ્યો જ ને, એ લેબડે જ પહોંચવા છે.
ઓવે ઓવે,
આના મહેમાન તમે નહીં આવજો હોય હું
હા, હું તો એને હેરાન થઈ ગયો હવે.
પછી ફોન
તૈયારીઓ કરું.
એ હગા લાવજો, આપણે લાવજો હોય બોતે આપજો.
કરું. ઓવે હેડો.
ખરેખર આજ રેતું જોવા આયા તમને હગા ને હગામાં અમારો આખો દાડો બગડ્યો છે.
તાને આ બાજુ.
બોતે હગા ના બોતો
હગા હમું બોલતું હો, તૂટી ના જાય એવું.
બોતો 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 ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
એ બધો જા જા જા. ના
બા માર હોમું તાકો, બા માર હોમું તાકો.
ઉભા રહો. લો લો. હા હગા મારે ખાવું ઉભા રહો.
યા યા એટલે ભાઈઓ યા બધો.
હા હા બોતો બસ બસ.
બા માર હોમું તાકો. આપણે હવે હું ભુવાન ફોન કરું, તમે શું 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 નહીં શું બધું આપણે ઓકે કરો હો. હું ભુવાન ફોન કરું.
અહીંયા
કેમ બોજો છે બોજો?
બા તમને ખબર ના પડે તો શાંતિ રાખો. બે દાડ એ હગાન અમે લાયા હતા, તમને ઓમ જ લાયા
પણ આ હગા ચોથી આયા? એ હગા ચો ગયા હતા?
આ હગો તો ઉપાડી પાડી પસાતા તો હજી તેમ પૂછી હતી કે આ હગા ચોથી આવી છે ઘેરે જ આપી લાયા છે, શું કરવું હવે?
એ હે.
એ સમજે ને મન તો કોને પતિ.
હવે તમે તો વાઈન તો ઉપાડી ઉપાડી બધાને પસાડ્યા છે, માર બાને મને.
આ હોમ તો ભાઈ છે.
ઓવે
શું ભાઈ કે હોમતા?
ઓળશો મને
અલ્યા ભાઈ સુરકી આ પોચોપરો છે.
એ બરાબર પહોંચ્યા છે હાલ. તમે એમને રહો, પછી તમને છોડું હું.
આ સોડેના થારી વાત છે ને, ગમે ઉપાડી પાડી પસાર છે તો ડોશી ઘેરે આપણે ગુંદે નહીં બધી પગ
હો, આમ સારું છે ને હાલ તો?
હાલ તો સારું છે.
ભાજી નો જ છે.
હા, અને અમે પાછી માર ડોશી રિયન
સારું છે ને હાલ તો? સારું છે ને આમ?
હા,
જતી રહ્યા પિયર.
હા, સારું સારું બસ.
એ હવે આવો ને એનું કોક કરવાનું કરો, અમારે હવે મોડો થાય છે, જે કરવું એ કરી
એ બધી આ સુરકી.
એ હમતા બા ઓય આવજો.
દેજો.
શું મહેમાન કહો છો?
અમારે
કહો
હવે શું કરવાનું છે કો? અમે જ કે હવે તમે કોઈ જે કહેવું એ કર્યો, તમે હગા હતા જે હવે આટલી ઘાત તમારી મદદ કરી.
મહેમાન. બેહો બેહો બેહો, તમે બેહો મહેમાન, બેહો મહેમાન, બેહો બેહો.
હા
હવે તમને મેં વાત તો કરી હતી.
હા કો
હવે હું શું કહેતો તમને મહેમાન, તમારા પાલમાં ચોય ભૂવો હારો ખરી?
ના, મારું બધું અમારી પાસમાં ભૂવો નહીં.
ના.
તમે આ ગામના છો, તમને નહીં ખબર કે ભૂવો છે કે નહીં કે?
તો પછી માર ભાલમાં છે, હું ફોન કરું.
હા તો એ તો તમારા હગો છે, તે હોય તો કરો ફોન એમ.
માર બા જ છે અગો ને, માર બા છે.
એમ
તમાર ભાલમાં તો કે કોઈ કેવું ના પડે.
તમારા પાકમાં હોય તો વળી કોણ ક ના એમ.
હગા આ ભૂવો ભૂવો કરે છે, હજી ના હોય તો તમે છે ને ભૂવો બની જાઓ.
હા, બની
હા, બોખલી માતા અમે તમે ધૂણો જ છો કે તો મેળ આવ્યો છે ને આવ્યો છે હગા છે બરી બંને કુણી ગોસા તાળા કે પોકો એની ખોય નહીં,
હમ હમ અમને તો કે મૂર્ખો હાથમાં નહીં આવ્યો, આનો આવ્યો.
બરોબર ના ફસાવો હગા છે, અમે હાથમાં આવ્યા છે ને આવ્યા છે.
હમ હમ કહેજો કે મોજો મોજો.
હવે હગા વાપરો મારી વાત.
મારા બેટા અરે
હવે તમે હગા છો કે એટલે હવે અમે આ હગા છે, બરાબર છે?
બરોબર છે, બરોબર.
અને તમારે થોડી બા એટલે હવે કોઈ કહેતા નહીં બહાર, અમે બહાર
એટલે મારા તો ભય થાય છે, હું આ છોકરાને બા છે.
હશે હશે અને અમારે આ ભૂવો જ છે, પણ અમે બહાર પાડતા નહીં, પણ તમે હગા છો કે એટલે હવે તમારું દુઃખ મટાડે.
બા એક વાત કહું તમને, બા એક વાત કહું,
હા બોલ બેટા.
એવું છે એમ?
હોવે.
તો અભલ આપણે ચો ભૂવો ગોતવાની જરૂર છે જ નહીં.
હા
હવે તો મહેમાને ભૂવો જ છે તારા રહ્યા.
કરે તો આપણે એમ કહો ને જોવરી નાખા,
હા
હા ના, હોભળો મારી વાત.
બરાબર?
હવે અમે ભૂવો કીધું તો છે, પણ અમારે હાલ નવરાઈ નહીં. અમે રેતુના કોમી તાબુ ભરાય છે ગતું સાલે નતું આયા હતા, પણ તમે આયા છે આટલા સુધી તમે લઈને આવ્યા, પણ બે દાડા હોતું રહેવું પડે તમારે.
ના મહેમાન અભળો, મહેમાન બે દાડા હોતું રે મેળા આવે એવો નથી. મારા બાને હાલ તકલીફ વધારે છે, એટલે આપણે જે હોય તમારે પૈસા જોતા છે એટલે હું આલ્યું.
એ હગાસો એટલે હવે પૈસાનું તમે ચો કીધું છે, જે માતાનો વ્યવહાર થાય લે.
હા
પણ હોભળો મારી વાત, તમે ગમે તરી અને આજનો દાડો એને બોજી રાખો, કાલે અમે ગમે એ કરીને કાલે આવશે, બરાબર છે?
હા,
પણ અમારે આજ તો નવરાઈ નહીં.
માર બાર પૂછવા દો, બા શું કેવું બોલો.
એ મહેમાન ભારો ભારો.
બા
હું શું કહું છું, હવે ઈરાય તાત્કાલિકનું કરે
હા
શાંતિ
છે કે
હમ
રાખો.
તમારી બોખલીમાંનો બતાવો બતાવો તો કોઈ માળા નહીં કે ડાયરેક્ટ હાથ મેલી અને દુઃખ મટાડો, પછી બે દાડા ચીડ આપી એને કરશે.
દસ
કરો એનું કરજો.
એ ચેતનો ચેતનો હાથમાં જો
અમારે ભુવાજી છે એમ તો પાછા, પણ અમે આ બહાર નહીં પડતા.
બુવાજી બધું કમ્પ્લીટ થઈ જાવ જુએ.
એ તો કમ્પ્લીટ થઈ જાય.
હે
મહેમાન,
છોડી મેલો, છોડી મેલો, છોડી મેલો, છોડી મેલો, હાથ મેલ્યો, છોડી મેલો બા, છોડી મેલો. તમે રેડી રેડી થઈ જાય. બે દાડાનું કીધું, બે દાડા સુધી એમ કે તમારે
એ હોમતા, આ ચમ બોજો છે?
ભાઈ જો રેડી થઈ ગયા તરત.
જો વાત છે મહેમાન, તમારો તો હાથ.
એ હોમતા, હા હા, આવો.
બા હવે હું છોડું તમાર, શાંતિ રાખો, કમ્પ્લીટ થઈ ગયું ને?
બે દાડા સુધી કોઈ નહીં થાય,
હવે તો હું છોડું તમને.
ચમ બોજો છે?
પણ હવે મારી પાસે હગા બે દાડા સુધી કોઈ નહીં થાય, પણ ત્રીજા દાડે એને અમને ભુવા હોય બોલાવી અને
હા
હા
જે થતું હોય એનું વળાઈ જજો.
ના, હું ફોન કર્યું, આ મહેમાનને ફોન કર્યું અને આવતા રહે, બરાબર?
હા હા, ફોન કર દઉં. હા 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 હા, તો હાલ તો તમે ત્યાં છોડી મેલો.
હા છોડી મેલો.
અને મહેમાન તમે આમ ચિયા ગામના છો?
હા
અમે તો કહો પર આના ઓવે
કહળપરાના છો
અલ્યા મારે હારી ના છો.
ઓવે,
એમ?
હવે હવે ઓળખે ને પડ્યું.
હવે ઓળખે નહીં તારી તો હગા આટલી ઘડા કેમ તાર નામ નતા લેતા?
હવે
તો મહેમાન તમે યાર ઓળખે ને નહીં પાડતા, અને અમને તો શી ખબર ડાયરેક્ટ યાર કોઈ
જો
હવે હગા નીકળ્યા છે કે તમે તાર કોઈ ચિંતા નહીં, છોડી મેલો અને બે દાડી અમને ફોન કરજો, અમે આવી તમારું દુઃખ મટાડશે બધું,
આવી રીતના.
હા
બરાબર છે?
મહેમાન થોડા, મહેમાન તમારે ભુવાજીને થોડીક વાત કરવી છે, કરું?
તો અમાર હગા છે.
હવે કરો કરો તમે તાર.
ભુવાજી હમણાં આવો.
હા
ભુવાજી આમ તમને કોઈ લાગે છે શું છે એમ? એવું શું છે?
હમ અને જાને વજે છે.
એવું છે એમ?
હમ હમ
જન વળી જશે એવું એમ? એટલે આમ સારું થઈ જાય ને?
હમ સારું થઈ જાય, બે દાડા તો
આવો હગા, હું શું કહું,
હા,
કમ્પ્લીટ સારું.
એ વળગ્યું ને આ ભુવજી હાસું કીધું છે, પણ હાલ તમે એને બહાર ના પાડતા ગતું હો. હાલ આ વાત તમારા તમે જ રાખજો, કોઈને કહેતા નહીં હો.
બહાર ના પાડો. સારું નહીં કહું. સારું સારું સારું.
બેહડો હવે એને છોડી મેલો.
બા હવે હું તમને છોડું છું, સુખ શાંતિ ઘરે હેડો આપણે હો.
હા હા, થોડો
હવે તમને ઊંઘાડા.
હવે હગા કોઈ ચિંતા ના કરતા અને બે દાડી અમને ફોન કરજો અને અમે નીકળશો હવે હો.
હોવે તો હુઈ રહેજો, બરાબર? હા બારો મહેમાન હવે ઘરે મારે મોસા સુધી મેલતા આવજો ને, કદાચ આ તો કોઈ થાય તો મોસા સુધી મેલે ને વાંધો ના આવે.
હા સારું, લ્યો હડો, કોઈ ચિંતા નહીં હવે.
હા એમ.
હવે તો બેટા તું સીધો હેડવા છે ખાલી.
હેડો
હવે હેડો
હવે થઈ જાય.
હેડો. કેમ છે કો?
હવે.
જો રેડી.
આ મહેમાન ક્યાં ગમડા છે?
આ મહેમાન આયા છે.
કહા પરાણે ને બા મારા ખાવા ખાતા છે લગભગ.
એવું છે?
ઓવે ઓવે ચા પાણી કરવા આયા.
તો ચા પાણી કરવા આયા. હા હા, બે બે બે.
ચા મિલશે પણ કાલ વાત, અત્યારે તો મારા ટાઈમ જ નહીં.
અરે પાણી પીએ પણ
એ બેટા પાણી પાજી.
પાણી પાવ બા. બા બે આ ખાટલો હું પાણી લાવું.
બેહો મહેમાન બેહો.
પેલો નીકળી ગયો તો વાળો.
મહેમાન બેહો, મહેમાન બેહો હમણાં.
હા હા બેઠા. હગા પોણી પાવો પરું તારે
લે હું પાણી લાવું બા.
હા એ બેટા પોણી પાતે.
એટલે બધું આવી ગયું. અમારે ચા પોણી કોઈ કરવું નહીં, પોણી કીધું એટલે આવી ગયું.
આ લાઈ બાને પાણી લઈ લ્યો. મહેમાન પીઓ તમે પેલા, તમારા હગા છો તમે.
પીરો
કહો પર હું પરણેલો છું.
હમ.
ઓવે
મહેમાન ચા પોણી કરીને હેડો તાર હાથ આવે.
ના, હવે ચા પીવા એમ હવે નહીં.
લે બા તમે પીઓ.
અલ્યા મહેમાન શું ચા પોણી કરીને હેડો કે સુખ શાંતિ અમે?
ના, હવે અમે આમાં મોટો થાય છે, અમે હેડો.
લ્યો તાર બધું.
તમારે મોડો થાય છે એમ?
હા ઉભા રહો, હું હાજરો મેલવા આવું તમને.
ના ના હગા હવે તમે તાર હોય નહીં.
લ્યો બા તમે જાતા હો મેલતા હો.
ના ના, મેલતા આવે, મેલતા આવે,
હા
બેટા તો પોણી લઈને હું આચરા કોઈ ના આવે.
મેલતા આવે ભાઈ.
હા મેલતા હો તમે જો.
હારું હારું.
લો મહેમાન આવજો તાર હો હવે.
હા,
લો હડો તાર હગા આવજો.
ચાલો, એ આવજો.
એ આવજો.
જા.
એ હગા ઉભા રહેજો.
એટલે આ બા આપણા નંબર લેવાનો હતો, નંબર ફોન નંબર લેવો પડશે.
કરવું નંબર લખો
ઓવે નંબર આલો નંબર આલો ને કાલ ફોન કરતો ફાવે કે?
99
નાખો.
હે
બોલતો નવા નંબર.
તમે નંબર બોલો, માનતો નહીં, ફોન નહીં તમારો બોલો.
અલ્યા તમે શું યાદ રાખો, લખો 99 2 99 9292.
99 2 99 પછી 92 92.
હા 9292. હા ચેડી 0 એક બાકી રહી ગયો તો હો.
હવે આવી ગયો. હા આવી ગયો. હા વાંધો નહીં આવી ગયો.
એ અમારા નંબર છે, ફોન કરજો હો.
હા
બેટા વાત કરું,
હા
હા જો, એ આનો.
મહેમાન આવજો હો તારે.
એ આવજો.
મહેમાન વાત કરું, પેલા હાગા જબર નહીં બોલતા હે દા કે મને તો સારું ગમે પાછું.
હા હવે મારું બોલે જબર બોલે. હા હડો આપણે બાફા જો.